સોના ચાંદીના ભાવમાં ફરી તેજી, ત્રણ દિવસની ઘટાડા બાદ બજારમાં ઉછાળો. નવી દિલ્હી, ચાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. સોના અને ચાંદીના ભાવમાં સતત ત્રણ દિવસ સુધી થયેલા ઘટાડા બાદ મંગળવારે ફરી એક વખત તેજી જોવા મળી છે. આંતરરાષ્ટ્રીય બજારમાં કિંમતી ધાતુઓના ભાવમાં જોરદાર ઉછાળો આવ્યો છે, જેના કારણે ભારતીય બજારમાં પણ સોના અને ચાંદીના ભાવમાં વધારો નોંધાયો છે. આંતરરાષ્ટ્રીય સ્તરે સોનાના ભાવમાં અંદાજે સાત ટકાનો વધારો નોંધાયો છે, જ્યારે ચાંદીના ભાવમાં તો લગભગ પંદર ટકાનો મોટો ઉછાળો જોવા મળ્યો છે. વૈશ્વિક બજારમાં વધતી માંગ, ડોલરની નબળાઈ અને રોકાણકારોમાં સુરક્ષિત રોકાણ તરફ વધતી રુચિના કારણે કિંમતી ધાતુઓના ભાવમાં ફરી તેજી આવી હોવાનું માનવામાં આવે છે.
ભારતીય બજારની વાત કરીએ તો મંગળવારે શરૂઆતના કારોબારમાં સોનાના ભાવમાં લગભગ છ હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામનો વધારો નોંધાયો છે. એ જ રીતે ચાંદીના ભાવમાં પણ આશરે પંદર હજાર રૂપિયા પ્રતિ કિલોગ્રામનો વધારો થયો છે. આ તેજીથી સોનામાં રોકાણ કરનારાઓને મોટી રાહત મળી છે. ઉલ્લેખનીય છે કે ગયા ગુરુવારે સોના અને ચાંદી બંનેએ તેમના ઓલ ટાઈમ હાઈ સ્તરને સ્પર્શ્યા હતા. જો કે ત્યારબાદ નફાવસૂલી અને વૈશ્વિક બજારમાં અનિશ્ચિતતા કારણે બંને ધાતુઓના ભાવમાં સતત ત્રણ દિવસ સુધી ઘટાડો જોવા મળ્યો હતો. આ ઘટાડા પછી બજારમાં ચિંતા વધી ગઈ હતી, પરંતુ મંગળવારે આવેલી તેજીથી રોકાણકારોમાં ફરી વિશ્વાસ જાગ્યો છે. નિષ્ણાતોના મતે આવનારા દિવસોમાં વૈશ્વિક આર્થિક સ્થિતિ, મોંઘવારીના આંકડા અને કેન્દ્રીય બેંકોની નીતિઓ સોના ચાંદીના ભાવ પર મહત્વપૂર્ણ અસર કરશે. જો આંતરરાષ્ટ્રીય બજારમાં અનિશ્ચિતતા યથાવત રહેશે તો સોના અને ચાંદીના ભાવમાં આગળ પણ ઉતાર-ચઢાવ જોવા મળી શકે છે.